તો આ તરફ રાજકોટ જિલ્લામાં બુધવારે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની ચિંતા વધી છે. ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠાના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. સાતવડી, મોટી પાનેલી અને ભાયાવદરમાં કમોસમી વરસાદ ખાબક્યો, જેના કારણે ખેતરોમાં જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તો ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો હતો. ગઈકાલે પણ રાજકોટ જિલ્લામાં આ જ પ્રકારનો વરસાદ ખાબક્યો હતો અને આજે પણ સાતવડી, મોટી પાનેલીમાં પણ પવન સાથે વરસાદ ખાબક્યો છે. ભાયાવદરમાં પણ કમોસમી વરસાદ નોંધાયો, ત્યારે જ્યાં જુઓ ત્યાં બસ પાણી પાણી જોવા મળી રહ્યું છે. ખેતરોમાં પાણી હોવાને કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. રાજકોટ જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા ખેતી પાકને નુકસાન પહોંચ્યું છે.